ચલો મહાનુભાવો, yes, very good evening all. સ્વાગત છે આપ સૌનું Target GPSC યુટ્યુબ ચેનલમાં. હું harshal Jain સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. Gujarat સરકારની ક્લાસ 1 થી લઈને ક્લાસ 4 ની તમામ તૈયારી આપણી આ યુટ્યુબ ચેનલ પર તમને એકદમ ફ્રી ઓફ કોસ્ટ કરવામાં આવે છે, નિઃશુલ્ક કરાવવામાં આવે છે. ચોક્કસથી આપ લોકોએ આપણી આ યુટ્યુબ ચેનલનો મહત્તમ મિત્રોનો લાભ લાવવાનો છે તમારે, બરાબર? મહત્તમ મિત્રો લાભ ત્યારે લેશે જ્યારે તમે આ વિડીયોની લિંકને હમણાં જ તમારા વોટ્સએપ સ્ટેટસ, સ્ટોરી, ટેલિગ્રામમાં પોસ્ટ કરશો, ત્યારે ને ત્યારે જ ભાઈ તમારા બીજા મિત્રો આપણા સાથે જોડાશે અને એમને આવનારી પરીક્ષાની તૈયારી માટે સરસ મજાના ટોપિક્સ, મોક ટેસ્ટ અને સરસ મજાની થિયરી છે તે પણ આપણી સાથે તૈયાર કરશે. રાઈટ? યસ, તો આપણે સ્ટાર્ટ કરીએ છીએ, બરાબર? તો આપણી ગુજરાતના લોકવાદ્યનો આપણો ચોથો લેક્ચર છે. આના પહેલા આપણે ત્રણ લેક્ચર તમને કરાવી ચુક્યા છે. ત્રણ લેક્ચર જેને જોવાનો બાકી હોય તમને થિયરી, બરાબર, એની પ્લેલિસ્ટ બનાવેલી છે, પ્લેલિસ્ટ જઈને જોઈ કાઢજો તમે લોકો. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. ખાટુ શ્યામ બાબા આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય ભરપૂર અપરંપાર આપે એવી આપણે ખાટુ શ્યામ બાબાને પ્રાર્થના કરીએ છીએ અને આપણે જીવનમાં અપાર સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય સાથે આપણે ખૂબ ખૂબ પ્રગતિના શિખરો સિદ્ધ કરીએ એવી પણ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. રાઈટ? મારું નામ harshal Jain અને બી ઇલેક્ટ્રિકલ 2017 બેચમાંથી પાસે એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગ 6 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને 5.5 વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of Gujarat માં છે. gpsc STI બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે, બરાબર? અને gpsc ની બે વખત મેઇન્સ, બિન સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટ પ્રિલિમિનરી એક્ઝામિનેશન clear, talati મંત્રી 1392માં પીએમ રેન્ક સાથે clear, ICICI bank, HDFC bank PO job letter સાથે ક્લિયર, બિન સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટ એક્ઝામિનેશન ક્લિયર અને જીએસએસબી ની સીસી ની પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છું. આ મારું ક્લિયરન્સ અને ક્વોલિફિકેશન છે જે આપ લોકોએ ધ્યાનમાં રાખવાનો છે. ઓકે, યસ, ચાલો ભાઈ, ઓકે, થોડુંક આપણે આગળ વધીએ છીએ. ફેન કોલ એપ્લિકેશન વિશે વાત કરીએ ને પેલા ભાઈ આપણું સરળ પાઠશાલા જે એપ્લિકેશન છે એના પર તમને ભાઈ ફ્રી ટેસ્ટ, પેઇડ ટેસ્ટ પણ ફ્રીમાં, ફ્રી પીડીએફમાં જીસીઈઆરટી, એનસીઈઆરટી, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડી અને અન્ય અલગ અલગ ચોપડીઓ છે આપણે અહીંયા અપલોડ કરી છે પરીક્ષા લક્ષી, આપ લોકો એનો લાભ લઈ શકો છો. ચોક્કસથી આપ લોકો છે તેમને આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. કોમેન્ટમાં જે પહેલી લિંક કોમેન્ટ કરી છે, આપણે જે પિન કરી છે એ લિંકમાં તમને એપ્લિકેશનની લિંક અને સાથે સાથે તમને, બરાબર, અન્ય છે તે પણ લિંક તમને મળશે. ડન.
ફેનકોલ એપ્લિકેશનની જો વાત કરવામાં આવે તો ભાઈ ફેનકોલ એપ્લિકેશન છે તેની ઉપર તમને પરીક્ષાલક્ષી તમામ પ્રકારનું ગાઈડન્સ આપવામાં આવે છે, તો આપ લોકોએ ચોક્કસથી લાભ લેવાનો થશે. બરાબર, જે આપણે ટોપિકની વાત કરી ગયા હતા, બરાબર, જુઓ અહીંયા, તો હું તમને લાસ્ટ સેશનમાં મેં તમને તંતુવાદ્ય બધા કરાવી દીધા હતા, અવનદ વાદ્ય બધા કરાવી દીધા હતા અને હવે આપણે લગભગ નેક્સ્ટમાં સુશીર વાદ્યમાં પહોંચ્યા હતા. જો વાદ્યના ચાર પ્રકાર મેં તમને સમજાવ્યા, તેમાંથી બે પ્રકાર અહીંયા કમ્પ્લીટ કરી ગયા. વાદ્યોના વર્ગીકરણ આપણે કરી ગયા હતા, એનો આપણે ઇતિહાસ ભણી ગયા હતા. તો આ બધી વાતો આપણે લાસ્ટ સેશનની અંદર ભણી ગયા હતા. હવે આપણે સુશીર વાદ્યની વાત કરીએ. સુશીર વાદ્ય આપણે કમ્પ્લીટ પૂરું કરવું છે. સુશીર વાદ્યમાં આપણે કશું બાકી રાખીશું નહીં, બરાબર? હા, તો સુશીર વાદ્ય ગુજરાતના લોકસંગીતમાં ખાસ કરીને લોકનૃત્યમાં તંતુ વાદ્યો કરતા સુશીર વાદ્ય છે, બરાબર, તેનું ખાસ અને ખાસ છે તે મહત્વનું સ્થાન છે. આ વાદ્યમાં કયા કયા આવે? ભાઈ મોરલી આવે, પાવો આવે, જોડિયા પાવો આવે, વેણુ આવે, શરણાઈ આવે, બરાબર. બીજું શું આવે ભાઈ આની અંદર? ભૂંગળ, શિંગી, મહુવર અને કાની. આ બધા જે તમને અહીંયા મેં નામ કહ્યા instrument ના, એ બધા જ તમારે સુશીર વાદ્યની અંદર આવે. મતલબ સુશીર વાદ્ય એટલે ફૂંક મારીને ભાઈ વાદ્ય છે તેને વગાડવામાં આવતું હોય છે, એવું વાદ્યને આપણે સુશીર વાદ્ય કહીએ છીએ. That's it. તો બહુ ઇઝી છે, એટલું બધું ટફ નથી, બરાબર. આપણે વિચારીએ એટલું બધું ટફ ના હોય કોઈ પણ વસ્તુ, તો આપણે ધ્યાનમાં રાખવાનું છે. હવે વેણુ જે છે એનો ઉદ્ભવ નૈસર્ગિક ગણાય છે. કોનો ભાઈ? વેણુનો જે ઉદ્ભવ છે તે ભાઈ કેવો ગણાય? તો નૈસર્ગિક ગણાય છે. અને પ્રાચીન કાળમાં સુકાઈ ગયેલા વાંસ કે વૃક્ષની ડાળીના અંદર ભાઈ ભમરાઓ દર કરવા કાણા પાડતા હતા, રાઈટ? ભમરાઓ દર અને પવનના સુસવાટા થાય ને ત્યારે અનેક જાતના સ્વર આપોઆપ ગુંજી ઉઠતા. આ પાવો એટલે કે ભાઈ વેણુનું સંગીત કૃષ્ણની બાળ લીલા સાથે સંકળાયેલું છે ભાઈ. પાવો એટલે કે વેણુનું સંગીત જે છે એ કૃષ્ણ ભગવાનની બાળ લીલા સાથે સંકળાયેલું છે ભાઈ. સુશીર વાદ્યમાં વેણુને અત્યંત સહજ અને સુમધુર વાદ્ય ગણવામાં આવે અને વેણુ વડે કૃષ્ણ વ્રજના નરનારીઓ અને પશુઓને શુદ્ધા મુગ્ધ કર્યા હતા. બધાને કૃષ્ણ ભગવાને મંત્રમુગ્ધ કરી કાઢ્યા હતા. ચલો ભાઈ, તમને થોડું ઘણું અહીંયા ક્લિયર થઈ ગયું હશે વેણુ વાદ્ય વિશે. મતલબ કે પાવો છે એને જ આપણે વેણુ કહીએ છીએ, તો પાવા માટે તમને અહીંયા ક્લિયરન્સ આવી ગયું હશે એવી આશા રાખીએ છીએ. Welcome, જય માતાજી, welcome welcome મેરભાઈ, આવી જાઓ, સ્વાગત છે. ચાલો, સુશીર વાદ્ય શું છે એનું ડિસ્કશન આપણે કરી ગયા અને આના પહેલા આપણે તંતુ વાદ્ય, બરાબર, અને અવનદ વાદ્ય છે તે આપણે ડિસ્કસ કરી. આજે આપણે સુશીર વાદ્યની વાત કરવી છે.
આ પાવો છે, બરાબર, એ ગામડામાં ગાયો ચરાવતા ગોવાળિયામાં અને જોડિયા પાવો છે તે ઊંટ ચરાવનાર જત પાસે આજે સાંભળવા મળે. બરાબર, ગાય ચરાવતા હોય એમને ભાઈ એમની જોડે તમને પાવો જોવા મળે વગાડવામાં, અને જે ઊંટ ચરાવતા હોય એમની જોડે જોડિયા પાવો મળે. વેણુ, વેણુ, બરાબર, વેણુ છે તે જોવા મળે. કચ્છમાં આવેલા નાના લુણા ગામના મુસાભાઈ જત ના ઇસ્માઇલ જત કચ્છના જોડિયા પાવાના અને ભોરિંદાના બાજંદાના કલાકાર ગણાય છે ભાઈ આ મહાનુભાવ. બરાબર છે, યાદ રાખીશું આટલી વસ્તુ, બધાને ક્લિયર કટ થઈ ગયું છે. તો આપણે આગળ વાત કરીએ સુશીલ વાદ્ય વેણુ વિશે આપણે અહીંયા વાત કરી ગયા છીએ. હવે નેક્સ્ટ વાદ્યની વાત કરીએ આપણે મોરલી. શું છે ભાઈ મોરલી, એની આપણે ચર્ચા કરી લઈએ અહીંયા. વાંસની બે પોલી ભૂંગળી, જોજો બરાબર, વાંસની બે પોલી ભૂંગળી અને તુંબડામાંથી બનાવાતી મોરલી એ નાગ પકડીને રમાડતા મદારી અને નાગ બાવા છે એનું લોકવાદ્ય છે. બરાબર, નાય બાવાનું લોકવાદ્ય છે. મહુવરનો ઉલ્લેખ 17મી સદીના જૈન ગ્રંથના પુંગીના નામથી ઓળખવામાં આવે. મહુવર જે છે ને, મહુવર આપણે વાત કરી ગયા તો ભાઈ એકચ્યુઅલમાં પુંગી તરીકે ઉલ્લેખિત છે જૈન ગ્રંથની અંદર, રાઈટ. અને વગાડતી વખતે પુંગીની એક ભૂંગળી સતત સુર આપે અને બીજી ભૂંગળીના 7 છિદ્રો છે એ ગીત વાદનનું કામ કરે. બરાબર, સારેગમ પધ નિસા, તો જે આપણે 7 સ્વર છે તો એ 7 સ્વર છે તે અહીંયા આવતા હોય છે. તમે ધ્યાનમાં રાખશો આ વસ્તુને, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે ભાઈ. આટલે સુધી બધાને ક્લિયર છે તો પછી આપણે વાત કરીએ આગળ તરફ. વચલી તુંબડીમાં હવા સંગ્રહાય, બરાબર, વચલી તુંબડીમાં હવા સંગ્રહાય અને મોરલીના સ્વરોનો સંવાદ એટલો બધો જોરદાર હોય કે સર્પ જેવા ભયંકર ઝેરી પ્રાણીને પણ તેના અવાજથી વશ કરવામાં આવે એવું મનાય છે. ચલો ભાઈ, બધાને ક્લિયર કટ હશે એવી આશા રાખું છું. મોરલી અને પાવો બે ટોપિક તમારા અહીંયા ક્લિયર. સુશીલ વાદ્યના અંદર બે વાદ્યો તમારા ડન થાય છે. કોઈને કઈ ડાઉટ, ક્વેરી, ક્વેશ્ચન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દો, અધરવાઇઝ આપણે આગળ વધીએ છીએ.
I hope તમને બધાને ક્લિયર હશે એવી આશા રાખું છું. અને નેક્સ્ટ instrument તરફ હવે આપણે આગળ વધી જઈએ છીએ. ચલો ભાઈ, શરણાઈ. લોકનૃત્ય માટે dhol સાથે શરણાઈ મહત્વનો વાદ્ય ગણાય. લગ્ન પ્રસંગે dhol શરણાઈનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. રાસ ગરબામાં પણ ભાઈ શરણાઈ છે તે વપરાય છે, બરાબર. રાસ ગરબામાં પણ શું વપરાય ભાઈ? શરણાઈ છે તે વપરાય છે. શરણાઈનો અવાજ કર્કશ હોવાથી, તેના સુરો ઊંચા પડતા હોવાથી લોકગીતોના ગાવાની સાથે તેનો ઉપયોગ થતો નથી, બરાબર. શરણાઈ છે એનો ઉપયોગ અવાજ કર્કશ હોવાના કારણે, બરાબર છે, તેના સુરો ઊંચા હોવાથી લોકગીત ગાવાની સાથે આનો ઉપયોગ થાય નહીં. ચલો, આટલે સુધી બધાને ક્લિયર. વાત કરીએ આપણે આગળ તરફ. કોમેન્ટ બોક્સમાં હા પાડતા જજો એટલે મને ખ્યાલ આવે, બાકી મને કશું ખ્યાલ આવશે નહીં કે તમને ખ્યાલ આવ્યો કે નહીં આવ્યો. છે ટોપિક ઈઝી, પણ તૈયાર કરવો તો પડશે ને પરીક્ષા માટે, છૂટકો નથી તૈયાર કર્યા વગર તો ભાઈ. નેક્સ્ટ વાત કરીએ આપણે શરણાઈની. તો ભાઈ નીચા સુરની શરણાઈનો ઉપયોગ ક્યારેક ક્યારેક થતો જોવા મળે છે આપણને. નીચા સુરવાળી શરણાઈ હોય એનો ઉપયોગ આપણને ક્યાંક ને ક્યાંક થતો જોવા મળે છે, રાઈટ. અને ઉત્તર ભારતમાં, મહારાષ્ટ્ર અને દક્ષિણમાં શિષ્ટ સંગીતમાં શરણાઈનો ઉપયોગ બહુ વધારે પડતો થાય છે. શું પહેરે એટલે કે સરસ વધારે પડતો છે તે જોવા મળે છે. ચલો ભાઈ, એટલે સુધી ક્લિયર બધાને? યસ, હા કે ના તો કહું. શરણાઈ ક્લિયર. શંખની વાત કરીએ. શંખમાંથી તમારી પરીક્ષામાં પ્રશ્નો હશે હશે ને હશે જ. અત્યંત પ્રાચીન ગણાતું સુશીર વાદ્ય શંખ છે અને મંદિરમાં આરતી વખતે તેનો ઉપયોગ થતો જોવા મળે છે. જૂના સમયની અંદર ભાઈ યુદ્ધ વખતે શંખ અને ભેરી યુદ્ધમાં વાજિંત્રો તરીકે વગાડવામાં આવતા હતા. કૃષ્ણ ભગવાનના એ શંખનું નામ શું છે ભાઈ? પંચજન્ય નામનો શંખ. યુધિષ્ઠિરનો અનંત વિજય નામનો શંખ, અર્જુનનો દેવદત્ત નામનો શંખ, ભીમનો પૌંડરીક નામનો જે શંખ છે, અને નકુલનો સુઘોષ અને સહદેવનો મણિપુષ્પ. આ બધાના શંખો યાદ રાખજો. જોડકાનો 100% આ પ્રશ્ન તમારી એક્ઝામમાં પૂછાઈ શકે છે અને સિંગલ તો પૂછાશે જ.
સિંગલ તો તમને પૂછાશે એટલે ધ્યાનમાં રાખજો, સિંગલમાં ભરાઈ ન જતા પરીક્ષાની અંદર, કારણ કે સિંગલ ક્વેશ્ચન જ છે તે તમને પરીક્ષામાં ભરાઈ કાઢશે બરાબર. રાઈટ, શંખ વિશે આપ લોકોને ક્લિયર. હવે ભૂંગળની વાત કરીએ તો ભૂંગળ, ભૂંગળ એટલે કે ભૂંગળું, એનું પ્રાચીન નામ નાડી કે નાડીકા. ભૂંગળ એ રણશિંગાનું મૂળ સ્વરૂપ છે. Gujarat માં ભવાઈ અને ભજનમાં ભૂંગળનો ઉપયોગ ખાસ જોવા મળે અને ભવાઈ કરનારના નાયકો એને માતાજીને દીધેલું દેવી વાદ્ય માની તેની પૂજા કરે છે. ચલો ભાઈ, ક્લિયર ભૂંગળ વિશે આટલે સુધી. જૂના કાળે રાજવીઓની વિજય યાત્રામાં ફુલેકામાં સરઘસમાં ભૂંગળ વપરાતી વખતે, બરાબર, અનેક જૈન ગ્રંથમાં ભૂંગળ અને નાડીના ઉલ્લેખો જોવા મળે છે આપણને. આજે વિસનગર અને અમદાવાદમાં તાંબા પિત્તળના ભૂંગળ બને છે. તે મૂળે શિંગડામાંથી બનતી અને યુદ્ધ પ્રસંગે વગાડાતી એમ હરકાંત શુક્લ નોંધે છે. રણશિંગો અને નાગફણી. Gujarat માં સિંગવાળાના વાજિંત્રો ઓછા જોવા મળે, પણ તે સિંગી જેવા વાજિંત્રો રણશિંગુ અને નાગફણીના પૂર્વજો મનાય છે. રણશિંગુ અને નાગફણી શિવ મંદિર સિવાય ભાગ્યે જ તમને બીજે ક્યાંય જોવા મળે. ચલો ભાઈ, આટલે સુધી ડન છે બધાને? કમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા જાઓ એટલે મને ખ્યાલ આવે કે તમે અહીંયા હાજર છો મારી સાથે, અધરવાઇઝ ખ્યાલ નહીં આવે. આ તમારા સુશીલ વાદ્ય પૂરા. ચલો, હવે ચોથો અને છેલ્લો પ્રકાર છે વાદ્યની અંદર, અને તે છે ધનવાદ્ય. બરાબર, ધનવાદ્ય છે. આમાં માણ, મંજીરા, ઝાંઝ, કરતાલ, કાંચી જોડા, ઝાલર, ઘંટ, ઘંટડી, દાંડિયા, થાળી, ઘૂઘરા વગેરેનો સમાવેશ થાય છે. ચલો, લોકવાદ્યનો ચોથો પ્રકાર છે ધનવાદ્ય ગણાય છે. હવે મંજીરા. ગુજરાતના લોકસંગીતમાં ખાસ કરીને ભજનના સંગીતમાં તાલબદ્ધમાં લાવવા માટે મંજીરા વપરાય છે. મધુર અવાજના મંજીરા અનેક પ્રકારે વગાડી શકાય. રાજસ્થાનની બાઈઓ રણુજાના મેળામાં અંગમાથેથી 13 મંજીરા બાંધી રામદેવ પીરવાના ભજન ગાતી ગાતી મંજીરાના 13 તાલ વગાડે અને નૃત્ય કરે છે.
કેટલા મંજીરા બાંધે ભાઈ? 13 મંજીરા. ચલો ભાઈ, મંજીરા ક્લિયર. મંજીરાની અંદર બીજી વાત કરીએ આપણે તો ભાઈ મંજીરા ભજન, લોકસંગીત, લોકનૃત્યમાં ચલતીના તારમાં નરગા, ઝાંઝ, મંજીરાનો રણકાર અનેક લયકારી ઊભી કરે. ગુજરાતના મંજીરાની અંદર માણીગર સાધુ વીરદાસ સૌરાષ્ટ્રના બિલખા ગામમાં થઈ ગયા, એ મંજીરાના ઉત્તમ કલાકાર હતા. મંજીરાના નાના મોટા કલાકાર આજે ગામડે ગામડે આપણને જોવા મળે છે, તેમાં કોઈ બેમત નથી. હવે કરતાલ. કરતાલની વાત આવે ત્યારે ભક્ત કવિ નરસિંહ મહેતા જ યાદ આવે ને ભાઈ, હાથમાં એની જોડે તમે જોયું હોય કરતાલ વગાડીને ભજન કીર્તન કરતા હોય અને કીર્તનકારો કરતાલનો ઉપયોગ કરતા જોવા મળે છે. રાજકોટનું સર્વોદય રાસ મંડળ તો કરતાલનો કલાપૂર્ણ રસ રજૂ કરે છે. બરાબર. હવે માણ. ઘટ એ ગુજરાતનું પ્રાચીન અને પ્રચલિત વાદ્ય છે. ઘટ વાદ્ય એટલે માટલું, તેનું મોઢું ચામડાથી બંધ કરીને તેની બાજુ બાજુમાં થાપ મારવાથી તબલા જેવો જ અવાજ નીકળે. દક્ષિણ ભારતમાં અનેક નિષ્ણાંતો સંગીતમાં એનો ઉપયોગ કરે છે અને ઘટ વાદ્યમાંથી આપણને માણવાદનની પરંપરા ઉતરી આવી છે. રાઈટ. પંચ ધાતુની સાંકડા મોઢાની પ્રાણ ઉપર આખ્યાન કરવાની પરંપરા પ્રેમાનંદ કાળ જેટલી પુરાણી છે. આખ્યાનકાર અને આખ્યાન પરંપરા લોકજીવનમાંથી લગભગ લુપ્ત થઈ ગઈ. રાષ્ટ્રીય ખ્યાતિ પામેલા વડોદરાના માણભટ્ટ શ્રી ધાર્મિકલાલ પંડ્યા માણાવદર માટેનું તાલીમ કેન્દ્ર ચલાવી આ પરંપરાને જીવતી રાખવા મથામણ કરવી રહ્યા છીએ. રાઈટ. હવે આપણે રણવાદ્યની વાત કરીએ. રણવાદ્ય શું છે તેની વાત કરીશું. જ્યારે યુદ્ધમાં યુદ્ધકાળે સૈનિકો તેજ સ્વરતન ચડાવવા માટે જે વાદ્ય વપરાતા હોય, બરાબર, તે રણવાદ્ય તરીકે ઓળખાય. શોર્ટમાં પ્રાચીન યુદ્ધમાં સેના ચડાઈ કરતી હતી અને યુદ્ધ નગારુનો શંખ વાગી ઉઠતા હતા. સેનાની પાછળનું સૌથી છેલ્લું ઉલટન ગારું અને યુદ્ધમાં વીરમૃદંગ, પટ, પણવ, રણતબૂતર, રણતુર, રણસિંગુ, શરણાઈ વગેરે આવે છે.
યુદ્ધમાં વિજય સૂચક વાદ્ય છે જયઢક. આજે હાલમાં વપરાતો ડંકો શબ્દ ઢક ઉપરથી ઉતરી આવે છે. મહાભારતના અંદર જો અનેક પ્રકારની વીણા, દુદુંબી, પટહ, મૃદંગ, ભેરી, પણવ વગેરે જેવા વાદ્યોનો ઉલ્લેખ જોવા મળે છે. ગીતના પહેલા શ્લોકમાં 12 થી 20ની અંદર જ રણ સંગ્રામમાં વપરાતા શંખ અને શંખ ધ્વનિનો અવાજ શત્રુને ડરાવવામાં આવતો હતો એવો ઉલ્લેખ જોવા મળે છે. રેડી? આ શંખ વિશાળ ને સુવર્ણ મંડિત હતા. સ્વર્ણની સાથે જડી અને પ્રખર યોદ્ધાઓ ઉપવીતની પેઠે અંગ ઉપર પહેરી રાખતા, જરૂર પડીએ ઉપાડીને બજાવતા. ભીષ્મ પિતામહે દુર્યોધનના હતાશ મનમાં આશાનો સંચાર કરવા શ્રીનાથ કરી અને ભાઈ શૃંખનાદના ભયાનક પડઘા આભ અને પૃથ્વીના પટ પણ પાડી દે એવા જબરદસ્ત હોય છે. બરાબર? શંખનાદના ભયાનક પડઘા. અર્જુન પાસે ભાઈ દેવદત્ત, આપણે વાત કરી ગયા. યુધિષ્ઠિર પાસે અનંત વિજય, સહદેવ પાસે સુઘોષ અને મણિપુષ્પ શંખ, એટલે કે નકુળ પાસે સહદેવ પુષ્પ અને સુઘોષ પાસે મણિપુષ્પ શંખ હતા તેવો ઉલ્લેખ જોવા મળે. અકબરે દરબારી નામના ગ્રંથમાં અકબરના સમયમાં સેનાના ડબ્બામાં નાપમાં ડફ જેવા વાજિંત્રોનો ઓછા વધારો કર્યો. ઓછામાં ઓછી 18 વર્ષની જોડી રાખવામાં આવી અને ઢોલ ઘણા રાખવામાં આવતા હતા. નગારાની 20 જોડી રહેતી હતી. આમાં ઓછામાં ઓછા 4 એક સાથે વગાડતા અને સોનાચાંદીમાં બનેલા કર્ણા નામના વાજિંત્રો 4ની સંખ્યામાં રહેતા હતા. નવી હિન્દી અને ઈરાની શરણાગીઓ વાગતી ગઈ અને આ ઉપરાંત નફીર, રણશિંગડા, ઝાંઝ વગેરે રણવાદ્યોમાં પણ યોગ્ય સંખ્યામાં રાખવામાં આવતા. રાઈટ? હવે આદિવાસી વાદ્યો જોઈ લો અને પછી એન્ડ અપ કરીશું. Gujarat માં લોક સંસ્કૃતિ પૂર્વે સંસ્કૃતિ આદિવાસીઓની ગણાય છે. મેદાની અને મહેફિલ એવા બે પ્રકારના લોકવાદ્યો જોવા મળે છે. તંતુ વાદ્યમાં ધાંગલો, ચોનકુ, સિતારી, ખક્યા, ખાંગલો, મલંગો, આંબાડાળી થાળી, કિંગરી. અવનત વાદ્યમાં dhol, માદળ, તુર, ઢાકો, વહાવી, ટૂટનક, તુનક, નગાર, દાયરો, કુંડી. ભોયતુર ધનવાદ્યમાં ગેરકસ, કરગેર, થાળી, દાંડિયા, ખપાટ. સુશીલ વાદ્યમાં ઢોબરું, નરહીલો.
ચલો ભાઈ, નેક્સ્ટ પોઈન્ટ ઓફ વ્યૂમાં આપણે આગળ વાત કરીએ છીએ. ગુજરાતના લોકસંગીતમાં લોકવાદ્યો પર વર્ણવેલ ચાર પ્રકાર આજે પણ પ્રાચીન રૂપમાં જોવા મળે છે અને પણ તેના વગાડનારા ધીરે ધીરે ઓછા થતા જાય છે. લોકજીવનમાંથી જંતર વંતર, બરાબર, લોકજીવનમાંથી જંતર સાવ થયું, બરાબર. હવે રણશિંગુ અને નાગફણી તો મંદિરમાં પુરાઈ ગયા. માણભટ્ટની પરંપરા આથમવા પામી. સંગીતના ગ્રંથો કહે છે કે સ્વાતિ મુનિએ ત્રણ મુખવાળું મૃદંગ બનાવેલું, પરંતુ સોમનાથના પ્રાચીન શિવાલયમાંથી ચતુર્મુખ મૃદંગનું શિલ્પ મળી આવ્યું. આપણી પાસે નથી જેટલું દિમાગ ત્રિમુખી મૃદંગ નથી રહ્યું, ચતુર્મુખી મૃદંગ. આ બધા પરંપરિત પુરાણના લોકવાદ્યોનું સંગ્રહસ્થાન ઊભું થાય એ અત્યંત જરૂરી છે, બરાબર. તો આપણું આ અહીંયા ટોપિક પૂર્ણ કરીએ છીએ. I hope તમને બધાને ક્લિયર હશે. તમારે આ બધા જ જે પોઈન્ટ મેં તમને કીધા, રાઈટ, એ એક્ઝામની દ્રષ્ટિએ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. તમારે તમામ વિદ્યાર્થીઓ સુધી આને પહોંચાડવાના છે. અને thank you so much, આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આપણે મળી રહ્યા છે હવે આવતીકાલે ફરીથી આ ટોપિકની ચર્ચા કરવાની છે. આપણો આવતીકાલનો લેક્ચર હશે પાંચમો નંબરનો, બરાબર? પાંચમા નંબરનો લેક્ચર હશે, એમાં આપણે આવી જવાનું છે. Thank you so much, thank you so much. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર, તમે મારી સાથે કનેક્ટ થયા તે બદલ. જય.